હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો ફરી નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો આજ આપણે શીરા પહેલાં મારવાડીની હોટલે સૂતા હતા રાતે. તો હવે આપણે નીકળીએ છીએ ધીરે ધીરે. આજ આપણી જર્ની રહેશે શીરાથી વિજાપુર પાર કરીને આજુબાજુ આપણે રાખી દઈશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ મારવાડીની હોટલ છે, આ એનું પાર્કિંગ છે. તો ફાઇનલી આપણે જુઓ હાઈવે ચડી ગયા છે બેંગ્લોર હુબલી. ઉના અહીંથી થાય છે 699 કિલોમીટર. તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે 7:30 અને આપણે પહોંચી ગયા છે ચિત્રદુર્ગા બાયપાસમાં છીએ અત્યારે. હવે આપણે હોસપેટ હાઈવે પકડવાનો છે, એટલે આપણે ચિત્રદુર્ગા હુબલી હાઈવે છોડીને હોસપેટ રોડે આપણે ઉતરવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, એટલે તમને ખબર પડે કે ક્યાંથી ઉતરે છે. જો આ સામે દેખાય એ આપણે ચિત્રદુર્ગા જવું હોય તો પછી આપણે હેઠે ઉતરી જવાનો બ્રિજ. હોસપેટ જવું હોય તો આગળ ઉતરીને યુટર્ન મારીને પછી આપણે વળવાનું, એટલે હોસપેટ હાઈવે પકડાઈ જાય. અહીંયાથી આપણે ઉતરી જવાનું, બોર્ડ મારેલું છે હોસપેટ. ગોળ રાઉન્ડ ફરીને હેઠે ઉતરી પછી આપણે સીધે સીધા હોસપેટ રોડ પકડી લેવાનો. આ ઉપર છે એ છે હોસપેટ બેંગ્લોર રોડ.
તો આપણે હોસ્પેટ રોડે ચડી ગયા છે. તો મળીએ આગળ, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે તો હોસ્પેટ પહોંચી ગયા છે. હવે આપણે ગેસ બેસ પુરાઈને પછી આપણે વિજાપુર સોલાપુર હોસ્પેટ હાઈવે ચડશું આપણે. આ બાજુની ગાયું જોવો તમે. કેવી છે નાની નાની હાવ. ફાઇનલી આપણે એચપીના પંપે જાઓ, ગેસ પુરાય છે આપણી ગાડીમાં. આ એચપીનો પંપ છે હોસ્પેટમાં. ફાઇનલી તો આપણે ચા પાણી પીને વિજાપુર પહેલાં આપણે મારવાડ ગુજરાતી હોટલે ઊભા હતા આપણે. તો હવે આપણે અહીંથી નીકળીએ છીએ ચા પાણી પીને. ગુજરાત હોટલે આપણે ઊભા હતા વિજાપુર પહેલાં. તો હાલો, વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે જો હાઈવે ચડી ગયા છે પાછો. ગુજરાત હોટલમાંથી ચા પાણી પીને પછી પાછા આપણે હાઈવે ચડી ગયા છે. હવે આવશે વિજાપુર.
તો ફાઇનલી દોસ્તો, આપણે વિજાપુર પાર કરીને સોલાપુર હાઈવે ચડ્યા અને આ પહેલું ટોલ નાકું આવ્યું છે ને આપણે અત્યારે ઊભા છે. જો, આ સામે દેખાય ટોલ પ્લાઝા છે. વિજાપુર પાર કરો એટલે પહેલું ટોલ નાકું સોલાપુર હાઈવે ઉપર આવે. આ હાઈવે છે અને આપણી ગાડી પડી છે. હાલો તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. ટોલ પ્લાઝા પાર કરી લઈએ આપણે. સોલાપુર પહેલાં પહેલાં આપણે નાઇટ રોકાઈશું આજે. ફાઇનલી વાગી ગયા છે રાતના 7 ને આપણી પહોંચી ગયા છે વિજાપુર પાર કરીને સાગર હોટલે પહોંચ્યા છે, જીજે સાગર, ચા પાણી પીવા. આ જો હોટલ છે, આ એનું પાર્કિંગ છે. તો ફાઇનલી આપણે જો ચા પાણી પીને પાછા આપણે હવે નીકળી ગયા છે આપણી ગાડી તરફ. આ હોટલનું પાર્કિંગ છે મારી પાછળ દેખાય, અને આપણી ગાડી જો સામે પડી છે ભાઈ.
તો આપણી ગાડી રહી છે. હાઈવે છે. વિજાપુરથી આવો એટલે ડ્રાઈવર સાઈડમાં અને સોલાપુરથી જાઓ તો ખાલી સાઈડમાં. ચાલો તો વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે નીકળીએ છીએ હરું હરું. તો ફાઇનલી આપણે અત્યારે પહોંચી ગયા છે ઝલકી બોર્ડર, મહારાષ્ટ્રની અંદર પહોંચી ગયા છે આપણે. અને સામે દેખાય મહારાષ્ટ્રની બોર્ડર છે. જો લાઈન લાગી ગયેલી છે, એ મહારાષ્ટ્રની બોર્ડર છે. ફાઇનલી અત્યારે વાગી ગયા છે રાતના 8 અને આપણે પહોંચી ગયા છે ઝલકી બોર્ડર મહારાષ્ટ્રમાં. આ મહારાષ્ટ્રની બોર્ડર છે. આ બધા કાંટો કરાઈ કરાઈને પછી જાય છે. જો આ બધી છે ને એ જાવકમાં છે વિજાપુર. આ જો આ બાજુથી આવે ને આંબડી, આ લાઇટવાળી, એ બધી બોર્ડર પાસ કરી કરીને વિજાપુર બાજુ જાય છે. અને આપણે જવાનું છે બોર્ડર પાર કરીને સોલાપુર. ઓ ભાઈ, ઘણી લાંબી લાઈન છે. બોર્ડરે કાંટો કરવાનો હોય એમાં વાર લાગે. હું આ ભાઈ પર ટાઈમે પગવું ન હોય ને તે આડી નાખી દો.
જો આ ગાડીનો કાંટો થાય છે, પછી આપણો વારો આવશે. તો એ કાંટો કરીને હવે નીકળશે એટલે આ લાઈટ થાય. હવે આપણો વારો આવ્યો છે, તો આપણે ચડાવ્યો છે કાંટે. એટલો વજન છે આપણે, 16 ટન રાઈટ. કાંટો કરીને ફાઇનલી આપણે નીકળી ગયા છે. હવે જાય છે હવે પોલીસ એન્ટ્રી કરવા. ફાઇનલી ઝલકી બોર્ડર પાર કરીને આપણે જો પહેલું ટોલ નાકું આવ્યું છે, તો ટોલ નાકું પાર કરીએ છીએ આપણે. પછી આવશે સોલાપુર. તો આપણું ટોલ નાકું કપાઈ ગયું છે. હવે સોલાપુર બાયપાસમાં આપણે ચડવાનું છે. કિલોમીટર, પુના 231 71, સોલાપુર 21. આપણે સોલાપુર પહોંચી ગયા છે અને હવે આપણે જવાનું છે બાયપાસ. તો આગળ જઈને આપણે ખાલી સાઈડ મારવાની છે. તો ફાઇનલી આપણે માહોલ પહેલાં ચિચોલી એમઆઈડીસીમાં આપણે અત્યારે ગાડી રાખી છે ગેસ પૂરવા, પણ ગેસ અત્યારે કાંઈ મળ્યો નહીં સવાર 6 વાગ્યા સુધી. તો આપણે અહીંયા જ રોકાવાનું છે. તો આ બ્લોકને આપણે એન્ડ કરીએ. ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. જો અમારો બ્લોગ તમને સારો લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.